અમદાવાદમાં વધુ એક નબીરાનું કારસ્તાન, પોલીસ પર થાર ચડાવી દેવાનો પ્રયાસ, વાહન ચાલકોને પણ લીધા અડફેટે. અમદાવાદમાં વધુ એક નબીરાનું ધોળા દિવસે મોટું કારસ્તાન સામે આવ્યું છે. અમદાવાદ શહેરના દિલ્હી દરવાજા વિસ્તારમાં લાલ કલરની થારના ચાલકે બેફામ ગાડી ચલાવી, જે દરમિયાન પોલીસ જવાન પર કાર ચડાવી દેવાનો પ્રયાસ કરાયો. જ્યારે કેટલાક રાહદારીઓ, રિક્ષા અને અન્ય વાહન ચાલકોને પણ નબીરાએ અડફેટે લીધા. આ કાર ચાલકના કેટલાક વીડિયો પણ સામે આવ્યા છે. મળતી માહિતી અનુસાર જીજે સત્યાવીસ ડીએમ નવ્વાણું અઠ્યાસી નંબરની થાર ગાડીના ચાલકે આતંક મચાવ્યો. પહેલા તો ગાડીને રસ્તા વચ્ચે ઊભી રાખી અને સિગ્નલ તોડ્યું, જે બાદ કાર ચાલક અને પોલીસ કર્મી વચ્ચે તકરાર થઈ. આ દરમિયાન પોલીસ કર્મીએ રોક્યો તો તેના પર થાર ચડાવી દેવાનો પ્રયાસ કરાયો હતો. જોકે પોલીસ કર્મીનો બચાવ થયો હતો, પરંતુ રાહદારીઓ અને વાહન ચાલકો અડફેટે આવ્યા હતા. સદનસીબે કોઈ જાનહાની થવા પામી નથી. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.